જો અહીં મેં તમારી સામે મૂળાક્ષરો લખેલા છે, બરાબર? એની સામે જે સરખા મૂળાક્ષર છે એની સાથે તમારે જોડવાનું છે. હમણાં આપણે શીખવું, બરાબર? હવે બીજા મૂળાક્ષરો જોડીએ. ચાલો, હવે કોણ જોડવા આવશે? જેનિલભાઈ આવો, બેસ જાઓ. ચાલો, ગ ને ગ સાથે જોડવાનો છે. ચાલો, પેલો અક્ષર છે એના જેવો સામે જ્યાં હોય એ જોડવાનું ઉપરથી. હા, એના જેવું સામે ક્યાં છે? ઈ ગ છે. ઈ ગ ને ગ સાથે જોડવાનો છે. હા, જો જેનિસાબેનને ખબર છે. Very good. ચાલો જેનિસાબેન, તમારો વારો. હાલો, ચ ને ચ સાથે જોડો. અરે વાહ, વેરી ગુડ, સરસ, બેસી જાઓ. ચાલો ચાલો, મિતેશભાઈ આવો. સ ને સ સાથે જોડો. ચાલો, સ સસલું. હા, અને સસલું ક્યાં છે સામે? વેરી ગુડ, બેસી જાઓ. ચાલો, હવે પ્રતિકભાઈ આવો. પ્રતિકભાઈ, પ્રતિકભાઈ, હાલો આવો. હાલો, કયું બાકી છે હવે? હા, જોડી દો. હાલો, કયું બાકી છે? ન ને ન સાથે. હા, જોડી દો. વેરી ગુડ, સરસ.